મિત્રો, આજે આપણે વાત કરીશું સાબરકાંઠા જિલ્લાની. તો ઘણા સમયથી આપણે રજૂઆત કરેલી હતી કે જે રેતી ભરીને ટ્રેક્ટર, ડમ્ફર, આઈસર જે બિલકુલ ખોફ વગર ચાલી રહ્યા હોય છે, સાથે સાથે એમના જે રેતી ભરેલી હોય કે માટી ભરેલી હોય એના પર એક કહેવામાં આવેલું છે કે ભાઈ તમે પ્લાસ્ટિક કપડું કે કોઈ નેટી મારો, પણ આજ દિન સુધી કોઈ સાંભળતું નથી. તો એના કારણે જે રપોરપ જતા હોય છે ટ્રેક્ટરવાળા અને આઈસર ગાડી હોય કે પિકઅપ હોય કે કોઈ બી હોય, તો આ રેતી અને માટી ભરીને જતા હોય છે, કોઈનો ખોફ જ ના હોય એ રીતે. અને જે પાછળ બાઇકવાળા અથવા ફોર વ્હીલરવાળા ગાડીવાળા જો આવતા હોય ને એમના પર રેતી પડે છે, જો અકસ્માત થાય તો એનો જિમ્મેદાર કોણ? બીજી વાત કે થોડા દિવસ પહેલાં આપણે પ્રાંતિજમાં જોયું કે ડમ્ફરવાળા રેતીવાળાને અડફેટમાં એક બાઇકવાળાને લીધો, એનું મૃત્યુ પામ્યું. અને ટૂંક સમયમાં આપણે એક મહિના પહેલાં પણ આ એક કિસ્સો બનેલો હતો કે વિજાપુર રોડ ઉપરથી ડમ્ફર ગાડી જઈ રહી હતી રેતી ભરીને, એના રેતી ઉડવાના કારણે પાછળ બાઇકવાળાને ફેમિલી લઈને જતા હતા, એ લોકો પડી ગયા હતા, નાની મોટી ઈજાઓ આવી હતી. તો આજે આ આ આ મોટી ઘટના બને તો જિમ્મેદાર કોણ? અને રોયલ્ટી ખાતું હોય કે કોઈ બી પોલીસ ખાતું હોય તો થોડી આના વિશે બેદરકારી ચાલી રહી છે. આ બિલકુલ કોઈના ખોફ વગર ચાલી રહ્યો છે. તો હું ઘણા ટ્રેક્ટરવાળાની મુલાકાત કરેલી છે, તો એ લોકોને પણ લાયસન્સ બી હોતું નથી, કંઈ બી નાની ઉંમરમાં ચલાવતા હોય છે. મારા જોડે ફૂટેજ છે, વીડિયો છે. ટૂંક સમયમાં કોઈ બેદરકારી બિલકુલ ચલાવતા હોય છે અને એટલા રફ જતા હોય છે ને તો બાઇકવાળો બાજુમાં જતો હોય તો બી એના રફના ગતિના કારણે બી પડી જાય બાઇકવાળો, એટલા રફ જતા હોય છે. વિજાપુર રોડ ઉપર હોય કે ગામે ilol વિસ્તારના રોડ ઉપર હોય કે કોઈ બી બાયપાસ રોડ ઉપર હોય કે અમદાવાદના રોડ ઉપર હોય, પણ બિલકુલ ખોફ વગર દોડતા હોય છે. ખરેખર આ વસ્તુ મોટી હાનિ, જેના અકસ્માત થાય એ વખતે ઝુંબેશ ઉઠાવવામાં આવે છે કે ભાઈ ચાલો આને આમ કરીએ, આને આમ કરીએ, એ પૂરતું જ છે. તો મારી એટલી રોયલ્ટી ખાતાનું હોય કે પોલીસ ખાતાનું હોય કે કોઈ બી, તો આ લોકો બિલકુલ બેદરકારીથી આપતા હોય છે ટ્રેક્ટરો. એમના જોડે કોઈ એવિડન્સ હોતા નથી, ગાડી નંબર બી હોતો નથી. અને એક એક જે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જેટલો ટન એમની ગાડીમાં લોડ કરવાની છે, ડબલ ડબલ લોડ હોય છે. તમે આમ આ વિડીયોની અંદર ફૂટેજમાં જોઈ શકો છો તો કેટલા લોકો આ રફ જતા હોય છે. ખાસ કે જરૂરી કહેવાનો આજનો હેતુ છે કે આ લોકોથી ખરેખર જે બિંદાસ ચલી રહે છે તો એમના ઉપર નાત નાખવામાં આવે તો જોથી મોટું અકસ્માત થતું હોય તો અટકે.
અને ઘણા તમે ટ્રેક્ટર જુઓ તો એની બોડી ના નંબર પ્લેટો હશે, ના કંઈ હશે, અને બિલકુલ એમના જોડે પૂછવામાં લાયસન્સ તો લાયસન્સ બી નથી હોતું. અને મારે કોઈ પર્સનલ કોઈ ટ્રેક્ટરવાળા જોડે કે કોઈ એમના જોડે તો કોઈ પર્સનલી મારે કોઈ દુશ્મની છે નહીં કે કોઈ કંપનીવાળા જોડે, પણ મારે એટલું જ હેતુ છે મારો કે ફક્ત ને ફક્ત આ રેતીના કારણે રાહદારી ચાલી રહ્યો હોય કે બાઇકવાળો જતો હોય તો એની શું પરિસ્થિતિ થાય છે એ તમે જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી, કે એને રેતી હોય કે માટી હોય તો એના આંખમાં પડવાથી તમે એક તો સ્પીડ તમારી ગાડીની હશે ને એમની બી સ્પીડ હશે, એ જે રેતી પડે છે એ વખત શું પરિસ્થિતિ થાય છે ગાડી હેન્ડલિંગ કરવામાં, એ ખરેખર અકસ્માત થાય પછી ખ્યાલ આવે કે શું થાય છે એમ. આરટીઓ વિભાગ હોય કે ખનિજ વિભાગ કે પોલીસ ખાતું, તો મારા તો એટલો જ સંદેશો એમને આપવો છે કે આવા લોકો જે તમે જોઈ રહ્યા છો તમે, તો આ લોકો ઉપર થોડું એક્શન લે તો જોથી મોટી અકસ્માત થવાના બિલકુલ ચાન્સ ના રહે. તમે રેતી પર લાવો છો એનો કોઈ વાંધો નથી, આ રેતી પર લાવ્યા પછી ઉપર પ્લાસ્ટિક ટાટ નાખવું પડે, પ્લાસ્ટિક ટાટી નાખવું પડે, પાછળ બાઇકવાળાને તમે તકલીફ પડે ખબર પડે છે ને તમને. આ રેતી.